હવ હવના થાનક ગોતવામાં હવ બેનું તો એમ કહેવાય છે કે નીકળે છે, પણ ખોડિયારમાં ખોડવાતા પગે જ્યાં જ્યાં હાથનો ટેકો દેતા ગયા, જ્યાં જ્યાં પંજો મૂકતો ગયા, આપણે કહીને ખોડિયારવાળા થાપાજી ઠેર ઠેર છે, માએ ધીરે ધીરે ગુને ગુને માએ બેહણા કીધા. જુદા જુદા નામ માળી તારા જાનબાઈ, પગ ખોડવાનો ચારે થઈ ખોડિયાર. આવામાં મેં કીધું ને, તાતણિયા ધરે બેઠા, રાજપરાના ધરે બેઠા, માટેલમાં બેઠા, ગળધરામાં બેઠા, પણ ભાવેણાના જે હિમાલયમાં બેઠા છે, રાજપરામાં હાથે બેનું સહિતમાં બેઠા છે. હોય એનો તો અદ્ભુત ઇતિહાસ છે, માના પરચાનો તો કોઈ પાર નથી. ધરતી કા કાગજ કરું, કલમ કરું વનરાય, સાત સમુદ્રની સાય કરું તો એ માં તમારા ગુણ લખ્યા ન જાય. હું તો કાળા માથાનો માનવી માની વાત કરું છું. ભાવનગરના બોલે બંધાણા હતા માતાજી. વસ્તુ એવી હતી બાપા કે દર પૂનમે ભાવનગર દરબાર ગળધરા માને પગે લાગવા જતા. વર્ષોના વાણા વાઈ ગયા. એમ કરતા કરતા પછી પોતાની અવસ્થા થઈ એટલે પોતે માના પરમ ઉપાસક હતા ખોડિયાર માના. ગંગાજળિયા ગોહિલ રાજવી, જેને એક રાતમાં અઢારસો પાદરના ધણી બનાવી દીધા એ મા ખોડિયાર. મા ખોડિયારના વતનથી કીધું તું દરબારને કે જાઓ, એક રાતમાં જેટલા પાદરમાં ઘોડું ધોડે એટલા પાદર તમારા. ઈ ખોડિયારની વાત કરું છું બાપા. ભાવનગરના દરબારની અવસ્થા થઈ ત્યારે કીધું કે મારી હવે તો પૂનમે પૂનમે ગળધરા નહીં આવી શકું, પણ તમે જો કાંઈ આમ તો મારા ઉપર કૃપા કરો ને તમે મારા ભાવેણા પધારો તો એ મારી હું તમારી પૂજા કરીશ.